હમણાં સરદાર સંગોષ્ઠીમાં હું બારડોલી હતો ત્યારે સણોસરા લોકભારતી વિદ્યાપીઠના યુનિવર્સિટીના એક યુવાન વક્તા Vishal Bhadani, એમનું સરદાર પટેલ વિશેનું પ્રવચન હતું. ખૂબ જ સુંદર રહ્યું. યુવાન બહુ સરસ તૈયારી કરીને બોલે છે. એમણે એક વાત કહી, એ હું આપને કહીને હું બેસી જઈશ. એમણે એમ કહ્યું કે સૂરજમુખી ફૂલ, એ આપણે ગામડામાં રહેનારા જાણીએ, સૂરજ જે દિશામાં જાય, જે રીતે ફરે, એમ સૂર્યમુખી એના તરફ ફરે છે. આપણે જોયું પણ છે. અને આ બધા જેમ કૃષ્ણ જ્યાં હોય ત્યાં મીરાનું મુખ હોય, એમ સૂર્યમુખી ફૂલ સૂર્યની જેમ ગતિ કરે એમ એના સામે ફરે છે. પણ ભાદાણીએ બહુ સરસ વાત કરી કે સૂર્ય વાદળામાં ઢંકાયેલો હોય તો, ખૂબ મેઘલું વાતાવરણ હોય તો શું કરવું? ત્યારે સૂર્ય સૂર્યના તરફ જોઈને જે ઉર્જા પ્રાપ્ત કરે, આવા સમયે ક્યાંથી ઉર્જા? ત્યારે એ વાત મને બહુ ગમી આજના સમય માટે, કે ત્યારે બે સૂરજમુખી આમને સામને જોઈ અને એકાબીજાથી ઉર્જા. આપણે વિવિધ સંસ્થાઓમાં આમને સામને જોઈ અને ઉર્જા પ્રાપ્ત કરી.